હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું રંગપુર. રંગપુરમાં આપણે સ્થાન જોશું ગામ. પેલા ગામ આવશે વનાળા. વનાળા ગામ, ચુડા તાલુકો અને સુરેન્દ્રનગર જિલ્લો આવશે. સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર જિલ્લો આવશે, ચુડા તાલુકો અને વનાળા ગામ. હવે નદી આપણે જોશું. નદી તો કે રંગપુરમાં છે સુખભાદર નદી આવશે, સુખભાદર નદી. હવે રંગપુરમાં આપણે સંશોધન જોશું. સંશોધન સંશોધન બે વાર સંશોધન થયું છે. પેલું ઓગણીસો ને એકત્રીસમાં સંશોધન થયું હતું. ઓગણીસો ને એકત્રીસમાં સંશોધન થયું હતું માધવ સ્વરૂપ વત્સ દ્વારા. માધવ સ્વરૂપ વત્સ વત્સ દ્વારા સંશોધન થયું હતું. અને ઓગણીસો ને ત્રેપન અને ચોપનમાં એસ આર રાવ દ્વારા સંશોધન થયું હતું. એસ આર રાવ દ્વારા સંશોધન થયું હતું. બે વાર સંશોધન થયું, ઓગણીસો ને એકત્રીસમાં અને ઓગણીસો ને ત્રેપન ચોપનમાં પણ સંશોધન થયું હતું. પછી અહીં નગરની વાત કરીએ તો બે ભાગમાં નગર વિભાજિત છે. નગર બે ભાગમાં વિભાજિત છે. હવે આપણે અહીંયા અવશેષોની પણ વાત કરવી પડશે. તો કે અહીં આપણને સૌથી વધારે કારીગર જોવા મળે તો કારીગર કારીગર બે આવશે. એક છે માટીકામ સાથે સંકળાયેલા, માટીકલા સાથે સંકળાયેલા અને બીજા માછીમાર. માછીમાર અહીં સૌથી વધારે કારીગર હતા. હવે આપણે એના અવશેષોની વાત કરશું. અવશેષો, અહીં અવશેષોની વાત કરીએ તો અહીં આપણને કુવા મળી આવેલા છે, કુવા, પછી અનાજના પુરાવા, અનાજના પુરાવા, પછી માટલાના પુરાવા, પછી ઘોડાના રમકડાના પુરાવા, રમકડાના પુરાવા, ઘોડાના રમકડાના પુરાવા, અનાજના પુરાવા, માટલાના પુરાવા, કુવાના પુરાવા અહીં મળી આવેલા છે. અને મણકાના પણ પુરાવા મળી આવ્યા છે. મણકાના પુરાવા, મણકાના પુરાવા મળી આવેલા છે. અહીં અહીં આપણે વાત કરીએ તો મકાન, મકાન એ કાચી ઈંટોથી બનાવેલા હતા. મકાન કાચી ઈંટ ઈંટોથી બનાવેલ હતા. અહીં આપણે મકાન જોઈએ તો કાચી ઈંટો દ્વારા મકાન આપણને જોવા મળે છે. Thank.